હા આજે મનરેગામાં કામ કરનાર કેટલાક એજન્સી જે જે છે એ જેમની તપાસ થઈ રહી છે એટલે સ્વાભાવિક છે જિલ્લાના સંસદ સભ્ય તરીકે મારે જાણવું જરૂરી છે એટલે મેં એમને સામેથી બોલાયા કામ કર્યું હતું અને હું જાણવું પણ છે એમને મેં બોલાયા અને રાજપીપલા કરજણ રેસ્ટ હાઉસમાં સરકારી રેસ્ટ હાઉસ છે કરજણ રેસ્ટ ને સરકારી રેસ્ટ હાઉસ છે ગુજરાત રાજ્ય સરકારનું એમાં મેં એમના એક પ્રતિનિધિ હતા એમને બોલાયા એક મહિના પહેલા એમને પૂછ્યું ભાઈ સાચી વાત તમે કહો જે છે તે તમે કહો સાહેબ કે આ કઈ રીતના શું છે મને બહુ સ્પષ્ટ કહ્યું કે એમણે આ બધું સેટિંગ ગાંધીનગર લેવલથી હોય છે ગાંધીનગરમાં બેઠેલા ગ્રામ વિકાસ વિભાગના જે જે પણ જવાબદાર લોકો હોય કમિશનર હોય કે પછી મંત્રી હોય આ બધા લોકોનું બધાનું સેટિંગ હોય છે એજન્સીને કામ મળે ત્યાં સુધીનું સેટિંગ હોય છે અને ત્યાર પછી જિલ્લા જિલ્લા વિકાસ અધિકારી હશે કે પછી ડીઆરડી નિયામક છે કે તાલુકાના અધિકારીઓ આમાં બધા ઇન્વોલ્વ હોય અને પદાધિકારીઓ પણ જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય એમાં ધારાસભ્યો હોય કે જે પણ હોય પાર્ટીના ઘણા બધા દરેક પાર્ટીના લોકોને બધા લોકોને આને ફંડ આપ્યું છે મને કીધું મને યાદી બતાવી એટલે આ આજે તપાસ એટલે હું કહું કે તપાસ એવી રીતના થવી જોઈએ કે ઉચ્ચ કક્ષાની કમિટી બનાવે અને આખો એને પણ પૂછવું જોઈએ કે આમાં આ કોણ કોણ આમાં ઇન્વોલ્વ છે કોને કોને એને ફંડ આપ્યો છે શરૂઆત ગાંધીનગરથી કરે ગાંધીનગરના દૂધે ધોયેલા નથી તપાસ તો આપી આપી દેશે પણ પોતે પોતાના દેવા તળે અંધારું એ એ એ જોતા નથી એજન્સીઓને મેં બોલાયા હતા જે અલગ અલગ રીતના બોલાયા હતા અને જે તપાસ થઈ રહી છે જલારા એજન્સી માણસને પણ મેં બોલાયો તો અને કરજણ જાહેરમાં ખુલ્લી જગ્યામાં બોલાયો તો અને મેં પૂછ્યું છે મને કીધું કીધું એનું બહુ બધું કે જે તપાસ બધા મીડિયામાં બધા મોટી મોટી વાતો કરે એ લોકોને મળ્યા છે ટકાવ એમને પણ બધા બધા બાકી નથી ભાજપ વાળો હોય કોંગ્રેસ વાળો હોય આમ આદમી પાર્ટી હોય કે બીજા કોઈ બી હોય કોઈ બાકી નથી એની પાસે આખી યાદી છે એ તો એનો વિષય મને તો કીધું મને તો ખબર છે કોણ છે તે જાઉં એકદમ મારે હું શું કામ એમનો વિષય મને માહિતી આપી બધી મને કહી કે મને એવું કીધું કે ત્યાં ગાંધીનગરમાં મંત્રીઓને કેટલા આપ્યા સચિવને કેટલા આપ્યા કમિશનરને કેટલા આપ્યા ડીડીઓને કેટલા આપ્યા છે ભરૂચનો ડીડીઓ હોય કે પછી ડીઆરડી નિયામક હોય કે નર્મદાના કે પછી એને અને બીજે એ પણ બાકી ગુજરાતમાં બાકીના બધા જિલ્લાઓમાં પંચમહાલ દાહોદમાં પણ આ જ રહ્યું છે ત્યાં એને એવું કીધું કે સ્વર્ણિમ સ્વર્ણિમ જે એજન્સી છે એનો કમ તપાસ થતો નથી દાહોદ ને પંચમહાલ વિસ્તાર ની અંદર સ્વર્ણિમ મહિસાગર ની અંદર સ્વર્ણિમ એજન્સી જે કામો કર્યા એ પણ તપાસ થવું જોઈએ એને મને વાત કરી મેં કીધું તમે માંગો તપાસ એમને કીધું મેં તમે તપાસ માંગો અમને સહયોગ કરીશું સ્વર્ણિમ એજન્સી જેની હોય તેની તો એના માટે એમને જ આરોપી અમારો એટલું તપાસ સ્વર્ણિમ ની કેમ થતી નથી મેં કીધું એ તમે જ માંગો લેખિત માંગો તમે એની પણ સરકાર તપાસ કરે છે સરકાર બિલકુલ પારદર્શક વહીવટમાં માને છે અને અમારા ગુજરાતના માનનીય મુખ્યમંત્રી તટસ્થ રીતના કોઈની સાથે અન્યાય નહીં થવા જાય એમાં સ્વર્ણિમ હશે કે બીજા જલારામવાળા હશે કે અથવા જે બી કોઈ હશે કે મુખ્ય હશે કે જે બી કોઈ હશે બધાની જ તપાસ થતી આખા હું પણ એમ કહું છું સરકારને પણ કહું છું એકલા ભરૂચ નર્મદા આખા ગુજરાતમાં તપાસ કરો એક તાલુકામાં પંચમહાલ દાહોદથી માંડીને બીજા જ્યાં જ્યાં હોય દક્ષિણ ગુજરાત બધા વિસ્તારની અંદર આ તપાસ થઈ છે એ એ એજન્સી પાસે લિસ્ટ છે એ એજન્સી પાસે લિસ્ટ છે કોને કોને પૈસા આપ્યા છે વિરોધ પક્ષ વાળા બે સહકારી મારે છે ને એ ખોટી સહકારી માને છે પૈસા લેવો ને ખાલી મીડિયા સમક્ષ બધી મોટી મોટી વાતો કરી પછી પેલે એના પગ તળે અંધારું છે તપાસ કરે પોતાના પોતાના સરપંચોને ને શું અમારી પાસે લિસ્ટ છે એ તો આવે એમ કેતા હોય છે સરપંચ એના એના જે સરપંચો જે છે એના સરપંચો ને તપાસ કરાવે કે એના સરપંચો શું કામ કરે એજન્સી નામ છે કામ તો નીચે ખરેખર બીજા લોકો કરતા હોય છે એજન્સી એજન્સી મને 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 કીધું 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 એટલે મેં એને મને એ પ્રકારની જે વાત કરી છે એનું તથ્ય કેટલું છે એ એ તપાસ નો વિષય છે કદાચ એને ખોટ પણ મેં કીધું જો હોય મૌખિક વાત નહીં મને માં આપો હું તપાસ માંગુ એમને કહ્યું છે મને ઇન્વોલ્વમેન્ટ બધી જ પાર્ટીના બધા જ નેતાઓ છે બધાને પૈસા મળે છે બધા જ દરેક પાર્ટી ના આમ આદમી પાર્ટી વાળા એ પણ સાવકાર નથી કે પછી બીજી કોંગ્રેસ વાળા બી સાવકાર નથી બધાને પૈસા મળે છે હું મારું બધા લોકો જાણે છે કે હું ક્યાં આમાં પડતો જ નથી એટલા ભરૂચ ને નર્મદાની પાછળ શા માટે તપાસ થવી નો ડાઉટ હું ચોક્કસ માનું છું સરકારનો પારદર્શી વહીવટ છે અને સરકારનો પારદર્શક વહીવટ હોવાના કારણે જ આજે જે પણ દેવગઢ બારિયાનું હોય કે પછી ભરૂચ નર્મદાનું હોય ત્યાં સરકાર તપાસના આદેશ આપી આપ્યા છે અને દૂધનું દૂધ જે પાણીનું પાણી બહુ ક્લિયર છે જે સત્ય છે ખબર પડશે તપાસ ચાલી રહી છે આમ આદમી પાર્ટી તો ખાલી એમ શું કે ચાલુ ગાડીમાં બેસી જવાળી આમ આદમી પાર્ટી છે આજે તપાસ જે તપાસ કરનાર એ લ્યો કે તપાસ કોને માંગે એ પ્રકાશમાં લાવો પ્રકાશ પ્રકાશમાં લાવે તો ખબર પડે તપાસ માંગનારા પણ ભાજપના જ લોકો છે બીજા કોઈ નહીં છે જેને જેને યોગ્ય લાગ્યું એ આગેવાનો તપાસ માંગે એ તપાસ કઈ આમ આદમી પાર્ટી નથી એમ માંગે આ પર બધી જગ્યાએ સેટિંગ કરવા વાળા લોકો છે અને મારી પાસે પુરાવા છે કે ક્યાં સેટિંગ કરે આજ જ એનજીઓ એજન્સીઓ પાસેથી બધી જગ્યાએથી આમ આદમી પાર્ટીના લોકોએ બધું સેટિંગ કર્યું છે અને હું કહું એમના સરપંચો જ્યાં જ્યાં કામો તપાસ કરો આમ આદમી પાર્ટીના જે સરપંચો છે ભૂતકાળમાં એ સરપંચોના ગામોમાં જાઉં ચેક કરો મારી પાસે લિસ્ટ છે કે આમ આદમી પાર્ટીના જે ચૈતરભાઈ વસાવા છે એના આસપાસના જે ગામો છે એના એ ગામોમાં આમ નરેગાના કામો થાય તે તપાસ કરો દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જશે કે બધું ક્લિયર થઈ જશે